મારા દરેક વાલા મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, મારું નામ કમલેશ દવે, Samved Aacharya, સુરત, ગુજરાતથી. મિત્રો, આવતીકાલે માગશર સુદ પંચમી એટલે કે રામ વિવાહ પંચમી. આવતીકાલે શ્રી રામ ભગવાન અને મા સીતાજીના લગ્ન થયા હતા. રામ ભગવાને જનક રાજાનું જે શિવજીએ આપેલું હતું શિવ ધનુષ, એ ભગવાને તોડ્યું અને પછી જનક રાજાએ અયોધ્યામાં સમાચાર મોકલ્યા કે રામ ભગવાને ધનુષ તોડ્યું છે અને સીતાજીનો સ્વયંવર કરવાનો છે, તો તમે જાન લઈને જલ્દીથી પધારો. તો જનકપુર દશરથ રાજા અયોધ્યાથી, અયોધ્યાને અવધ પણ કહેવામાં આવે છે, તો અવધથી જનકપુર સુધી એ રામજીની બારાત લઈ, એટલે કે લગ્ન કરવા માટે જનકપુરની અંદર ગયા. મિત્રો, અત્યારે જે જનકપુર છે એ નેપાળની અંદર આવેલું છે, બિહારની બોર્ડર લાગે છે. એટલે ત્યાંથી અવધથી જનકપુરમાં જઈ અને ભગવાન શ્રી રામચંદ્રના એ દિવસે લગ્ન થયા હતા. પછી ફરીથી ભગવાને ચારો ભાઈના સાથે લગ્ન કરવામાં આવ્યા હતા. તો એ રામ વિવાહ પંચમી, જેને આવતીકાલનો દિવસ કહેવામાં આવે છે, આવો જે દિવસ હોય તો જો તમારા ઘરની આજુબાજુમાં ભગવાન શ્રી રામજીનું મંદિર હોય તો દર્શન કરવા માટે ચોક્કસ જજો. અને આવતીકાલનો પણ શુભ દિવસ છે. તમારે કોઈ પણ સારું કાર્ય કરવું હોય, કોઈને કંઈક બારણું આપવું હોય અથવા કોઈ નવી ગાડી લેવાની હોય અથવા તો કંઈક સારું કામ આપણે કરવાનું હોય તો એ તમે આવતીકાલે કરી શકો છો, કારણ કે શ્રી રામ વિવાહ પંચમી છે. અને આપણા દેશના માનવંતા નરેન્દ્રભાઈ મોદી એ આવતીકાલે અવધમાં એટલે કે અયોધ્યામાં ધર્મ ધજવા ફરકાવવાના છે. એ પણ પ્રોગ્રામ ટીવી ઉપર બતાવશે. અને જે અયોધ્યાની નજીકમાં હોય, અયોધ્યા જવાના જ હોય, આવતીકાલે પહોંચવાના હોય અને જો મારો વિડીયો તમે જોતા હોય તો ચોક્કસ ત્યાં સમય કાઢી અને દર્શન કરજો. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. મિત્રો, આ વિડીયો જો તમને સારો લાગે તો સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને લાઈક કરજો. જય શ્રી કૃષ્ણ.